પાટણમાં યુરિયા ખાતરની અછતથી ખેડૂતો પરેશાન છે. એક ગાડી ખાતરની આવતા ખેડૂતોની કતારો લાગી હતી. એક ખેડૂત દીઠ 3 થેલા ખાતર તેમજ એક નેનો બોટલનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. રવિ સિઝનમાં સતત યુરિયા ખાતરની ખાસ જરૂરિયાત છે. વહેલી સવારથી જ ખાતર લેવા ખેડૂતોએ લાંબી કતારો લગાવી હતી. પાટણમાં યુરિયા ખાતરની અછતથી ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે. દૂર દૂરથી ખેડૂતો અહીંયા આવી રહ્યા છે ખાતર લેવા માટે. એક ગાડી ખાતરની આવતા ખેડૂતોની કતારો લાગી ગઈ. એક ખેડૂત દીઠ 3 થેલા ખાતર તેમજ એક નેનો બોટલનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. રવિ સિઝનમાં સતત યુરિયા ખાતરની ખાસ જરૂરિયાત રહેતી હોય છે, તો વહેલી સવારથી જ ખાતર લેવા ખેડૂતોની લાંબી કતારો લાગેલી જોવા મળી. પાટણમાં યુરિયા ખાતરની અછતથી ખેડૂતો પરેશાન છે. એક ગાડી ખાતરની આવતા ખેડૂતોની કતારો લાગેલી જોવા મળી. એક ખેડૂત દીઠ 3 થેલા ખાતર તેમજ એક નેનો બોટલનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. રવિ સિઝનમાં સતત યુરિયા ખાતરની ખાસ જરૂરિયાત રહેતી હોય છે.